ઘરવાળાને જે પેટ્રોલ પંપવાળા છે એ ઘરવાળાને મારવાની ધમકી આપતા હતા, આખા પરિવારને મારવાની ધમકી આપતા હતા. એટલે મારા જીજાજીએ અંતિમ આ પગલું ભર્યું છે. જલ્દીથી જલ્દી અમને આ ન્યાય મળે અને પોલીસ કાર્યવાહી આ ન્યાય કરી શકે. અને કાલે જે પેટ્રોલ પંપવાળા જે માલિક છે અને એમના જે પેટ્રોલ પંપનો એક છોકરો છે જોબવાળો, એ 3:57ની આસપાસ મારા જીજા અહીંયા મારા બેનના ઘરે આવેલા છે. એ અમારા સાથે બધા પ્રૂફ છે.
એમના નામ લખેલા છે, એમને પોલીસે ધરપકડ કરી છે કે એવું કંઈ કર્યું છે?
ના, એવું અત્યારે અમને કોઈ જાણ નથી.
અચ્છા, તો તમારી ડિમાન્ડ શું છે કે અહીંયા આગળ શું થઈ શકે?
અમારી ડિમાન્ડ એ જ છે કે જે બી હોય એમને અત્યારે ન્યાય મળે. અહીંયા જે પણ છે તે કાર્યકર્તા કે કોઈ પણ હોય તે આવે અને અમને ન્યાય આપે, એના પછી અમે અગ્નિ સંસ્કાર કરીશું.
ગઈકાલના રોજ ખોખરા પોલીસ સ્ટેશનને હકીકત મળેલી હતી કે મણિનગર રેલવે ફાટકની પાસે પંચાલ કિરીટકુમાર નામના વ્યક્તિનો મૃતદેહ મળી આવેલો છે, જેમાં પોલીસે એડી દાખલ કરી તપાસ હાથ ધરી હતી, જેમાં એક સુસાઇડ not મળી આવેલી હતી અને જેમાં બે વ્યક્તિઓના નામ મળેલા છે, એક રશ્મિત સિંહ ગુરપ્રીત અને હાર્દિક પટેલ. પોલીસે આ એડી બાબતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને વધુ પુરાવા મેળવવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.